ગુજરાતની અંદર બે વિધાનસભા બેઠકની પેટા ચૂંટણી, બંને માટે ફોર્મ ભરવાનો અંતિમ દિવસ એ પૂર્ણ થઈ ચૂક્યો છે અને કડી કરતા Visavadar ની અંદર ચૂંટણી લડવા માટે ઉમેદવારોનો રાફડો ફાટ્યો. કડી બેઠક પર માત્ર દસ જેટલા ઉમેદવારી ફોર્મ ભરાયા. જો કે Visavadar બેઠક માટે ઉમેદવારોનો એટલો મોટો રાફડો હતો કે જ્યાં બાવીસ જેટલા ઉમેદવારોએ પોતાનું નામાંકન ભરાયું. હવે જોવાનું રહેશે કે છ તારીખે અંતિમ છે કે જ્યાં ઉમેદવારી પત્રકે પરત ખેંચવાની છે, ત્યાં સુધીની અંદર એ દસ અને બાવીસની વચ્ચે કેટલા તફાવતની અંદર કેટલા ઉમેદવારોએ પોતાનું ફોર્મ પરત ખેંચી અને કઈ રાજકીય પાર્ટીને પોતાનું સમર્થન આપે છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝરૂમને, આપની સાથે હું છું પ્રદીપ. ગુજરાતમાં Visavadar અને કડી બે વિધાનસભા બેઠકની પેટા ચૂંટણી છે. બંને માટે જંગે એલાન ભાજપ, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી માટે નક્કી છે. આપ અને કોંગ્રેસની વચ્ચે ગઠબંધન તૂટતા બંને જગ્યા ઉપર કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીએ ઉમેદવાર ઊભા રાખ્યા છે. બંને જગ્યાએ પોતાના ઉમેદવારના નામ જાહેર થતાની સાથે જ બંને જગ્યા ઉપર ફોર્મ પણ ભરી દેવાયા. જો કે Visavadar એ સૌથી ચર્ચાનું કેન્દ્ર એટલા માટે છે કે ત્યાં છેલ્લા બે મહિનાથી ગોપાલ ઇટાલિયા મેદાને છે. જો કે હવે ગોપાલ ઇટાલિયાની સામે ભાજપે કિરીટ પટેલને મેદાને ઉતાર્યા છે. સામે પક્ષે કોંગ્રેસે નીતિન રાણપરિયાને મેદાને ઉતાર્યા છે. પરંતુ આ તમામની વચ્ચે Visavadar અને કડીની અંદર ઉમેદવારોનો ચૂંટણી લડવા માટે કડી કરતા Visavadar માં ઉમેદવારનો રાફડો ફાટ્યો છે. કડીમાં દસ જેટલા ઉમેદવારો એ મેદાને છે, સામે પક્ષે Visavadar માં બાવીસ ઉમેદવારો છે, જ્યાં કોંગ્રેસ અને ભાજપ અને સાથે જ આમ આદમી પાર્ટીના બબ્બે ઉમેદવારોએ પોતાના ફોર્મ ભર્યા છે. એક ડમી ઉમેદવાર તરીકે છે. હવે વાત સૌથી પહેલા કડી વિધાનસભાની પેટા ચૂંટણીના ઉમેદવારને લઈને, જ્યાં રાજેન્દ્ર કુમાર દાનેશ્વર ચાવડા ભારતીય જનતા પાર્ટીમાંથી ફોર્મ ભર્યું છે. પિયુષ કરશનભાઈ સોલંકી ભારતીય જનતા પાર્ટીમાંથી ફોર્મ ભર્યું છે. Ramesh Maganbhai Chavda Indian National Congress, સાથે જ સુહાગ રમેશભાઈ ચાવડા કે જેમણે પણ કોંગ્રેસની અંદરથી પોતાની દાવેદારી એ ઉમેદવારી પત્રક ફોર્મ ભર્યું છે. હવે વાત અલ્પેશભાઈ જશુભાઈ પરમાર માલવા કોંગ્રેસ, આગળ ચાવડા જગદીશભાઈ ગણપતભાઈ આમ આદમી પાર્ટીમાંથી ઉમેદવારી નોંધાવી છે. સાથે પ્રવીણભાઈ ઈશ્વરભાઈ ચૌહાણ જેમણે ભારતીય જન પરિષદમાંથી તેમની ઉમેદવારી એ નોંધાવી છે. બાદમાં મકવાણા દશરથભાઈ ગણપતભાઈ આપકી આવાજ પાર્ટીની અંદરથી તેમણે પણ ફોર્મ ભર્યું છે. નાગેશ કુમાર ગણપતભાઈ ઝાલા જેમણે અપક્ષ ઉમેદવારી કરી છે. સેનમાં ભરતકુમાર ગાભુભાઈ જેમણે પણ અપક્ષ દાવેદારી કરી છે. અને આ એ દસ નામ હતા કડી પેટા ચૂંટણીના ઉમેદવારોના.
હવે વાત Visavadar વિધાનસભાની પેટા ચૂંટણી માટેના ઉમેદવારોના, જ્યાં બાવીસ જેટલા ઉમેદવારોએ પોતાનું ફોર્મ ભર્યું છે. જેમાં સૌથી પહેલા ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર કિરીટ બાલુભાઈ પટેલ, ત્યારબાદ ભારતીય જનતા પાર્ટીમાંથી બીજું એક ફોર્મ રમણીકભાઈ જીવરાજભાઈ દુધાત, હવે રાણપરિયા નીતિનકુમાર લક્ષ્મણભાઈ એ કોંગ્રેસના ઉમેદવાર છે. કોંગ્રેસમાંથી ડમી ઉમેદવાર તરીકે ચંદ્રિકાબેન કરશનભાઈ વડોદરિયાનું ફોર્મ પણ ભરાવવામાં આવ્યું છે. હવે વાત ગોપાલભાઈ ગોરધનભાઈ ઇટાલિયા, આમ આદમી પાર્ટીના ઉમેદવાર, તેમની સાથે સાથે આમ આદમી પાર્ટીમાંથી હરેશભાઈ છગનભાઈ સાવલિયાએ પણ પોતાનું ઉમેદવારી પત્રક ફોર્મ એ ભર્યું છે. કિશોરભાઈ ગોબરભાઈ કાનકડ, પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટી, શંકરસિંહ વાઘેલાની રાજકીય પાર્ટીમાંથી તેમને ફોર્મ ભર્યું છે. Anilbhai Narendrabhai Chavda, New India United Party, Kalpanaben Anilbhai Chavda, Bharatiya Jan Parishad, Binalkumar Vishnubhai Patel, Aapki Awaaz party કે જેણે કડી અને Visavadar બંને જગ્યાએ ફોર્મ ભર્યા છે. પરમાર રાજેશકુમાર પ્રેમજીભાઈ અપક્ષ ઉમેદવાર, રજનીકાંતભાઈ પોપટભાઈ વાઘાણી અપક્ષ ઉમેદવાર, દલસુખભાઈ વસરામભાઈ હિરપરા અપક્ષ ઉમેદવાર, યુનુસભાઈ હુસુનભાઈ સોલંકી અપક્ષ ઉમેદવાર, હિતેશભાઈ પ્રેમજીભાઈ વઘાસિયા એ પણ અપક્ષ ઉમેદવાર, સોલંકી રોહિત બઘાભાઈ એ પણ અપક્ષ ઉમેદવાર છે. ત્યારબાદ તુલસીભાઈ મનુભાઈ લાલેલિયા એ પણ અપક્ષ ઉમેદવાર તરીકે ફોર્મ ભર્યું છે. સુરેશભાઈ જયંતિભાઈ માળવિયા તે પણ અપક્ષ ઉમેદવાર છે. પ્રજાપતિ ભરતભાઈ સવજીભાઈ કે જેમણે પણ પોતાનું અપક્ષ ઉમેદવાર ભર્યું છે. ટાંક સંજયભાઈ હિતેશભાઈ જેમણે પણ પોતાનું અપક્ષ ઉમેદવારી ફોર્મ ભર્યું છે. રાજ પ્રજાપતિ જેમણે પણ પોતાનું અપક્ષ ઉમેદવાર ભર્યું છે. નિરૂપાબેન નટવરલાલ માધુ કે જેમણે પોતાનું અપક્ષ ઉમેદવારી ફોર્મ ભર્યું છે. અને ચૂંટણી પંચની સૂચના અનુસાર બંને વિધાનસભાની પેટા ચૂંટણીમાં બે હજાર પચીસના સંદર્ભમાં ઉમેદવારો સાથે પોતાના ઉમેદવારી પત્રો સાથે સોગંદનામું જે રજૂ કરવાનું છે તે પણ રજૂ કર્યું છે. જેથી ઉમેદવારોએ રજૂ કરવામાં આવતા એ તમામ સોગંદનામોએ રજૂ કર્યાના ચોવીસ કલાકની અંદર મુખ્ય ચૂંટણી નિર્વાચન અધિકારીની કચેરી એટલે કે આ ઇલેક્શન કમિશન ઓફ ગુજરાતની વેબસાઇટ ઉપર આ તમામ એ ઉમેદવારોના નામ એ અપલોડ કરવામાં આવ્યા છે. જો કે હવે આ તમામ એ ઉમેદવારો એ મેદાને છે અને છ તારીખે અંતિમ છે ઉમેદવારી પત્રક પરત ખેંચવાની લઈને. એટલે હવે જોવાનું રહેશે કે Visavadar અને Kadiની અંદર જે ઉમેદવારોએ જ પોતાની ચૂંટણી લડવા માટે પોતાની દાવેદારી નોંધાવી છે, જેમાં કયા ઉમેદવારે પોતાનું ફોર્મ પરત ખેંચે છે અને કઈ રાજકીય પાર્ટીને પોતાનું સમર્થન જાહેર કરે છે એ જોવું રહેશે. પરંતુ કડી અને Visavadarની અંદર સૌથી વધુ Visavadarની ચૂંટણી એ ચર્ચામાં છે અને ચર્ચાની વચ્ચે સૌથી વધુ બાવીસ જેટલા ઉમેદવારો Visavadarની પેટા ચૂંટણીમાં ચૂંટણી લડવા માટે મેદાને છે. ભલે માત્ર ચૂંટણી એ દોઢ વર્ષ માટેની છે, પરંતુ લડવા માટે બાવીસ એ લડવૈયાઓ તૈયાર છે. ત્યારે હવે જોવાનું રહેશે કે અહીંયાથી કેટલા ઉમેદવારો એ છ તારીખે સાંજે પાંચ વાગ્યા બાદ ફાઇનલ થાય છે. તમારું શું માનવું છે Visavadar વિધાનસભાની પેટા ચૂંટણીમાં ઉમેદવારોના ફાટેલા રાફડાને લઈને, તે ખાસ અમારા કમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.